અરે હું ક્યાં આવું? લાય ને ફટાફટ આલ દઉં તને.
આ રામાપીર બાપાનું મંદિર નવું બનાવીએ છીએ મારા વાલા. ગામ વિંઝોલ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. જય લખ ધણી રામામંડળ વિંઝોલ આ મંદિર બનાવી રહ્યું છે. લાઈવ દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. આ રામાપીર બાપાનું મંદિર બની રહ્યું છે, લાઈવ દેખાવામાં આવે છે. જય લખ ધણી રામામંડળ વિંઝોલ, ગામ વિંઝોલ. રામાપીર બાપાનું નવું મંદિર બાંધકામ ચાલુ છે, તો જોઈ શકો છો. લાઈવ જોઈ શકો છો મારા વાલા. જે ભાઈને દાન કરવું હોય એ કરી શકે છે. લાઈવ દેખ. ગામ વિંઝોલ રામાપીર બાપાનું મંદિર બની રહ્યું છે વાલા. જય લખ ધણી રામા મંડળ વિંઝોલ લાઈવ દેખાડવામાં આવે છે. કામ ચાલુ જ છે.
અંદરનું આમ કર. અંદરની બાપાની બેઠકની રૂમ છે. કામ ચાલુ જ છે બાપાનું. <laughs> અંદરનો ઉપરનો નજારો બતાવું છું મારા.
હું શું કરું? ઓય, અંદર જતી રહેશે તગારી, પછી તારે અંદર જવું પડે.
અંદર તો હું ના જાઉં.
તો પછી
ટ્રસ્ટી આવી ગયા છે ભાઈ.
હવે આખી તમને બોલાય મૂકી દીધું.
અમારા કારીગર છે ઇમોદીનભાઈ, ચા પીવે છે અડારી જાતે ધોઈને.
અડાડી ધોવી તો પડે ને ભાઈ.
શિખરનું કામ.
આ બાજુ લીધા.
એટલે એ ના હેરપાય હાલ થયેલા માલ.
લે ઓય, ઉભો હોય તો આલું હું.
ના બસ, હવે માલ નહીં જોઈતું.
ઓય, હવે હલાય હલાય ના કરજો હો, નકર દસે દસ થર ને પિંજરું હંગત જતું રહેશે.
ઓ ભાઈ, માલ નહીં જોઈતું, કોરું કર નાખ પેટીમાં.
કોરું કરી નાખો હેડો.
આ નીચેનો નજારો.
આવી તું લેજે.
નાના ગુંબજ ત્રણ,
આમ જો મસાલો ખાઓ પછી કરંટ આવે.
નીચે એક છે.
ત્યાં સુધી ના આવે. તમે કેવું માલ દે.
ચાર થર મેલતા હતા, એની જગ્યાએ 10 થર ચડાવીએ તો શું થાય?
બસ, નહીં નહીં જોઈતી બીજી.
ઓય, કઈ ગયા રાહુલ? ઓ રાહુલ, લે બધું કોણ પકડશે?
ઓ
ઉપર આય. ખાલી ડોલ ભરેલું હોય આઈ જાય.
એટલે બધું ભરેલું છે, તું ઉતરી ગયો, આ બધું લેવાનું નહીં.
અલ્યા, શું કામ ઉતરી ગયો રાહુલ?
જય રામાપીર.
તાર સા પીવે? સા સા તો હમણાં તને ના મળે. હા ભાઈ, આ બધું બધું લઈ લે પેલા.
ભાઈ, વિડીયો નહીં ઉતારવાની હો આવડે.
અડાડીઓ
હા
હા, નકર અરજી મરજી પડશે ઉપરથી મોબાઈલ પર, એવું બધું ના હોય.
હોવા.
લે રાહુલ,
એટલે આ તું માથે તા ઢોરા. લે એ તો બગડાય ભાઈ.
તારું ભરેલું છે.
ના ખાય.
આ નીચેનો નજારો.
નાખી દે.
નાખી દે, માલ વેરા છે.
એટલે આ મારે તું નાખી દે.
લે ના આવે, લઈ લે. અંદર થોડુંક સિમેન્ટ પાડીને હાલ દે.
એટલે રંબો આપી દે.
એ તો ગુલાને અંદર ઉતારું છું.
હાલે હાલે.
ગુલા તને માર તો ખા ને,
એ તગારી આપો ને તારા.
તમારે જ ઉતારવું પડશે છેલ્લે.
લે. આ ખાલી હે?
એ કેમ તગારામાં નેચર ઉતરી જાય છે આવીને?
હું ખબર એ ટાઈમ મેલ દે ને પેલા.
આ મૂક દો ને.
હવે ઉરંબો આપી દે, જા નેચર ત્યાંથી ઉતરી જા પેલી બાજુ.
ઓરંબો બોરંબો લાવો બધું.
અંદર જવાનું આમ કરો. ઓરડી પાડ દે ને. ઓરડી જો.
આ નીચેનો નજારો.
સાફ સુથરી મંગા લઉં.
नहीं मंगानी क्या मार रहे हैं कि खा ले ले लोटो ले.
અને પીવાનું.
હે રાજા રણછોડ, શું કરે ખરું? ગુલિયા તો ડોરા કાઢા, પેલાનો મસાલો આલે તો વાંધો નહીં ગુલા, આપણે હાનનો ખાઈશું.
મસાલો તમાર જોડે.
કયો?
હા રાહુલ હાલે.
રાહુલભાઈ ચા પીએ રહ્યા છે.
એ તો પતી ના ગયું, મેં ના ખાધું.
તો ગાડીમાં જો ખાઈ લીધો ખરો ને.
જોઈ એટલે ધોળાય છે.
હા.
આમ
અરે નહીં ખાતો આપણો બચારો.
જોઈને પી, જોઈને.
હા, મળે મારા જોડે કશું.
પીઆ ચા જાય આ બે પી લે.
મજા કરો ગુલા, અત્યારે મસાલો ખાવાનો ટેન્શન ના લે.
હવે નહીં પીવી આપણે.
હે મેં ગુલ્યા પીને લ્યા.
એટલે કોણ
લે લે ઓ લુલિયા.
લાઈવ ચાલુ હે.
લે તું શું વિડીયો ઉતારો મેલ દે ને.
લે ઓ લુલિયા.
તું એમ પર લાઈવ બાઈવ ના કરે, મને ખબર વિડીયો કોલ હે.
શૈલેષ.
આપણે ટ્રસ્ટી આવી ગયા છે ભાઈ.
પછી ટ્રસ્ટી.
ટ્રસ્ટી મસાલા મસાલા ચાર મંગાવો આજે.
મસાલા આવી જશે આપણે.
જો આ કાઢ્યો તો પેલો તો ખાઈ ગયો
શિખર ઊંચું થયું ને એટલે
એવું.
ગુલા.
લાઈવ થયો નહીં વિડીયો.
આવજે આપણે અડધો આમનો ફરી નહીં મળે તા, એટલું યાદ રાખ.
ગુલો ચમ ટાટો થઈને બેહી ગયો ગુલા?
ફરી તો ખિસ્સામાંથી કાઢ લો.
ફરી ના મળે પછી.
આ ભાઈ ગુલો કઈ કેવા માંગે છે.
પછી તો ખિસ્સામાંથી કાઢ લો. બે લાયો તો બીજો કઈ ગયો?
કોણ હે એમ કેમ તું મને ઓમ ફેરવતો
એક અમે બે ખાધું.
લાઈવ ચાલુ યુટ્યુબમાં.
શું કામ ખાધું? બે અમારા જ હતા, એક એનો ને એક મારો.
હે લે ગુલા.
જય લખ ધણી રામામંડળ વિંઝોલ રામાપીર બાપાનું મંદિર બની રહ્યું છે.
લે સહી લે
અમારા ઇમુદ્દીનભાઈ મસાલો ઘસે છે,
લઈ લે
ઘસામ ઘસી ચાલુ છે.
કોની દે દો મને.
ફોટો પડાવે એમ ઉભા રહ્યા છે.
એટલે પાણી રેડ આમાં ગુલા.
જો અમે પીરા હાથ કરી દીધા છે મસાલો ઘસી ઘસીને.
લાઈક જલે.
લાઈવ ચાલુ. હા,
જો પેલા આગમાં કાઢે એ કે મારા જોડે નહીં. હવે એમ કે ચાલે 500 મસાલા કાઢેલા
હું તો મસાલો કોઈનો ખાતો નહીં ને કોઈને ખવડાવતો જ નહીં ભાઈ.
એ તો બંધ કરી દીધું હોય ખાલી.
ચોખ્ખી જ વાત.
એવું એમ.
હા, કોઈનું ખાવાનું નહીં ને કોઈને ખવડાવવાનું.
પણ ઓઠે જઈને શું લ્યો ખાસ
તમે એમ બોલે કે મસાલો મંગાય એમ બચારા ગુલાન તમે એમ કહો, ગુલાને એમ કરે કરે તો પેલું
ગુલાન બજારા તમે હેરાન કરો.
આ લોકો આરા ટ્રસ્ટી ભંગાર છે.
ગુલા આપણે એમ કહી જાય.
ટ્રસ્ટી હારા હે તમને ચેવાય થઈ જાત
કોને તારે હાલવાનો તે મસાલો મને શું કામ આલ્યો?
ને હસન.
પણ અડધો તો આપે ને એમ કહું.
ચલો ઘસે
હવે મારી ગાણી કરશે.
અલા ના, નહીં જોવું
ઓ ગુલા, ઓ ગુલા, તું કોને
જો
મને આવું પસંદ જ નથી યાર.
ઓળખું મસાલો?
એટલે આગળ તો અડધો અત્યારે તો આપી ને પણ હું લઈ આપું બીજા
લે ગુલા, મસાલો ખાવો?
હેઠા આવું હે. ચાલો હું હેઠા જાઉં છું.
નહીં ખાવો?
તું વિચાર કર, તું તો મને કહીને ગયેલો કે હમણાં ખાઈએ આપણે કે.
આ સીડી છે ઉપર ચડવાની.
આ એમાં તો તું હતો જ.
આ નીચેનો નજારો. અલખ ધણી રામામંડળ વિંઝોલ ગામ, રામાપીર બાપાનું આજે મંદિરની નીચેની બેઠક. તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ગામ વિંઝોલ ડાકોર પાસે આવેલું છે. જે ભાઈને
આ ખુશ મને જ ને. હું નતો આવતો, હું નતો આવતો. તારા અહીંથી લેવાનું નતા.
આ નીચેનો નજારો છે. જે ભાઈને દાન કરવું હોય એ કરી શકે છે મારા વાલા. જય લખ ધણી રામામંડળ વિંઝોલ તરફથી ગામ. અત્યારે અહીં બાપાની બેઠક કરી છે. પછી જ્યારે મંદિરનું ઉદ્ઘાટન થઈ જાય, જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય, ત્યારે અંદર બાપાનું કામ ચાલુ થશે. અને જ્યાં અહીં ભરાવ્યા છે. આ બધો આ નીચેનો નજારો છે. તો બધાને જય રામાપીર, જય માતાજી.